ભારતીય કોસ્ટગાર્ડ એનસીબી અને ગુજરાત એટીએસના સંયુક્ત ઓપરેશનમાં સફળતા મળી ચારસો એસી કરોડના કિંમતના એસી કિલો ડ્રગ્સ સાથે છ પાકિસ્તાની ઝડપાયા છે પોરબંદરથી અરબી સમુદ્રમાં અંદાજે ત્રણસો પચાસ કિલોમીટર દૂર બોટને પકડવામાં આવી છે માહિતીના આધારે છ ક્રૂ અને નાર્કોટિક્સ એન્ડ બોટ સાથે એક પાકિસ્તાની બોટને પકડી પાડવામાં આવી છે દરિયામાં શોધખોળ કર્યા બાદ શંકાસ્પદ લાગતી બોટને સકારાત્મક ઓળખ કરી બોટને પકડવામાં આવી

પોરબંદરનો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર જે કી કે આપણા દરિયા કોસ્ટ પોરબંદર કોસ્ટથી લગભગ વન એટી ફાઇવ નોટિકલ માઇલની દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદરથી નીકળીને આવવાની છે અને આ ગ્વાદરથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલોક હેરોઇન યા મેથાન ફેટાઇમાઇનનો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટના માલનો જ આપીને અને આ માલ આગળ દિલ્હી કે

બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિપમાં બોર્ડ થઈ બોર્ડ થઈને એ લોકોએ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે अर्ली મોર્નિંગમાં જોવા મળી અને એનો બોઝ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છે પાકિસ્તાની

મિનિમ સાત કેસી થશે પરંતુ એનો જે ડિટેલ છે એ આપણે અમે જ્યારે એને લાવીને ચેકિંગ કરીશું ત્યારે જણાય અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ ચારસો કરોડ મિનિમમ રહેશે હા જે પાસે હાલ સુધીની માહિતી છે એમાં એક છે જેનું નામ હાજી મુસ્તફા છે એના દ્વારા અહીંયાની જે આઈડેન્ટિટી છે એ અંદર ફક્ત એક ચેનલ ઉપર આઈડેન્ટિટી આપેલી છે જે કે અહીંયાના જે માણસ છે એનો ફોર જે હતો એ મુસ્તફા થવાનો હતો અને ત્યાંનો જે માણસ માફ જો કે એ જે અહીંયાનો મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલસાઈન અહીંયાનો માણસનો હતો એ અપાસ હતો એના અલાવા અહીંયાથી કોણ લેવનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું સર અપાસ કોણ છે અપાસ કોલસાઈન છે જે માણસનો જે લેવા આવવાનો હતો એનો ઓરિજિનલ નામ છે કે નહીં એ અમે હાલ નહીં કહી શકીએ પરંતુ એક એક પર્ટિક્યુલર ચેનલ ઉપર આ થી કોલ કરતા

ભલે કોઈ પણ આકા હોય પરંતુ એ ગુજરાત મારફતે જે માલ મોકલવાની આની કોશિશ છે એ દર વખતે અમે એને એને પૂરો કરીશું અને ક્યારે પણ નીકળવા દઈશું આપણે ક્યાં પર જવાનું હતું આપની પેરી તેલ પોલીસ લાઈન ક્યાં સુધી પહોંચવાનું જો હાલમાં જે દરિયામાંથી અમે છે છે જે આરોપીઓ છે એને પકડીને પોસ્ટ ઉપર પહોંચ્યા છીએ એની અમે તપાસ કરીશું અને ઇન્ટ્રોગેશન કરીશું એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાલ જે છે એ દિલ્હી યા પંજાબ સાઈડ જવાનો

એ પ્રાથમિક તપાસમાં છ જે માણસો છે એ ફિશરમેન છે પરંતુ આ લોકો એ ઇન્ડિયામાં કેટલી વાર આવ્યા એ બહુ મને હાલ તો નહીં ફિશરમેન્સ ને જનરલી એમ પણ પેમેન્ટ્સ એના જે અકાઉન્ટ દ્વારા ત્યાં જ આપવામાં આવે જ છે જે મેન ડ્રગ માફિયા હોય છે એ એના સપ્લાયર્સ ને જે પેમેન્ટ કરે છે એ એની ચેનલ બાબતમાં આ લોકોને એટલી ખબર નથી મારા પ્રમાણે સપ્લાય બંધ કરવાના જ પ્રયાસો છે અને મેં હાલ સુધી અમે ઘણા બધા સક્સેસફુલ થયા છે આપે અગર જોશો તો એક જ મહિનાની અંદર વેરાવળ ખાતે 50 કિલો આ બીજો લગભગ 60 કિલો થી વધારે એનસીબી જોડે મળીને બીજો 3300 કિલો આ બધા જે મોટા મોટા જથ્થા છે એના લીધે અમે માનીએ છીએ કે ઘણા બધા નેટવર્ક્સ તૂટી ગયા છે હાલમાં જે રીસેન્ટમાં એક કોન્સ્પિરેસીનો જે અમે કેસ કર્યો એમાં ભારતનો એક બહુ મોટો જે સ્મગલર છે ઈશારાવ જે કે કે પહેલા પણ મોન્ટેડ રહ્યો છે એના એટલી તકલીફ પડી છે કે એની ફેમિલી જે કોર ફેમિલી છે એની વાઈફ એના બાળકોનો ઉપયોગ કરીને એની ડિગ્રીનો ઉપયોગ કરીને આ કરવા માંગે છે આ એક સિગ્નલ છે કે ભાઈ બધા જે નેટવર્ક છે એમાં એના બહારથી કામ કરવાવાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટને કાર્ટેલને રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે લોન ફોર ફોન 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ